Praise the Lord. Hallelujah. Good evening, સાંજની સલામ. જો આપણા પ્રભુએ પુષ્કળ કૃપા કરીને, હાલેલુયા, પુષ્કળ દયા રાખીને, આપણને સુરક્ષિત રાખીને સાંજના સમયમાં લઈને આવ્યા છે. એનો મતલબ એવો પણ થયો કે છેક સવારથી તેઓ આપણી સાથે છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે અને આપણને તંદુરસ્ત રાખ્યા છે. હાલેલુયા. આપણને તંદુરસ્ત રાખ્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. Praise the lord. અને જ્યારે આપણે પ્રભુની સાથે છે, જેમ આપણી પાસે આ માસમાં પ્રભુનો જાણે મોટો આશીર્વાદ છે, વચન છે, યહોવા તારી સાથે હો. અને છે જ આપણા ઈશ્વર આપણી સાથે, કે જેમણે આપણને કદી મૂકી દીધા નથી અને કદી છોડી દીધા નથી. હાલેલુયા. યહોશુઆને તો કહેવામાં આવ્યું કે જ્યાં કઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. હાલેલુયા. અને તેઓ કહે છે, તમે ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છો. Praise the lord. પ્રભુના વચનો પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને એ જે જે પ્રભુના વચનો આપણે, જે પ્રભુના પવિત્ર વચનો છે, જેના પર આપણે ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, એ પવિત્ર વચનો આપણે જીવનમાં કાર્ય કરે માટે આપણે પણ પ્રભુને આધીન થઈએ, આજ્ઞાઓ પાળીએ, શુદ્ધ રહીએ, પવિત્ર રહીએ અને દરેક એવી બાબતો જે વચનના આશીર્વાદ આપણને દૂર રાખે છે, એ બાબતોને આપણે આપણા જીવનમાંથી દૂર કરી દઈએ. Hallelujah. Praise the lord. આપણા ઈશ્વર બહુ ગજબની રીતે આપણું રક્ષણ કરે છે. એક વખત એક કોલેજની ટૂર એક એવા પર્વત પર ડુંગરાળ વિસ્તારમાં ફરવાના માટે ગઈ અને એમાં પ્રભુ પર વિશ્વાસ કરનારો એક જુવાન દીકરો પણ હતો. અને જુવાન છોકરાઓ હોય એટલે એમનામાં કુતુલાસ પણ હોય ને, બધું જોઈએ, ફરીએ આજુબાજુ. અને જુવાન દીકરો ફરવાને માટે તળેટીમાં ઉતરી પડ્યો. આ એક એવો જમાનો સેવન્ટીસથી એટી અંદર, સિત્તેર ઓગણીસો સિત્તેરથી ઓગણીસો એંસીની અંદર, કે જ્યારે મોબાઈલ ફોન એટલા એક્ટિવેટ ન હતા અને એવી ઊંચાઈવાળી જગ્યાઓ પર ટેલિફોન પણ જલ્દી સીધે સીધો કામ કરતો ન હતો. કોઈકને જાણ મળી કે તળેટીમાં હમણાં જ સિંહ ગયા છે, સિંહનું ટોળું એ તરફ ગયું છે. જેટલા વટે માર્ગો પ્રવાસીઓ હતા તે દોડીને ઉપરની તરફ આવી ગયા. કોલેજના છોકરાઓની ગણતરી કરવામાં આવી તો પેલો દીકરો ન હતો. બધા ગભરાયેલા હતા અને કોઈએ કહ્યું કે તળેટી તરફ જ ગયો છે. બધાને ચિંતા હતી. ઊંચાઈથી એના નામની બૂમ પડે કે હમણાં જ્યાં હોય ત્યાં સંતાઈ રહેજે, બહાર નીકળતો નહીં, જ્યાં હોય ત્યાં સંતાઈ રહેજે. ખાલી ખાસી વીસ પચીસ મિનિટ બાદ એ દીકરો પહાડ ચડીને ઉપર આવ્યો અને એને જોઈને બધા ખુશ થઈ ગયા. દોડીને કિલકારીઓથી બધા એને ભેટી પડ્યા. એને પણ નવાઈ લાગી, શું થયું? અને પછી એને કહ્યું કે ત્યાં તું જ્યાં ગયો તો ત્યાં સિંહોનું ટોળું આવ્યું છે. અને સહેજ વારમાં કોઈ ખબર લઈને આવ્યો કે સિંહોના ટોળાએ ત્યાં આગળ કેટલાક પ્રવાસીઓ પર હુમલો કર્યો છે. જે રસ્તા પરથી એ દીકરો ચાલીને આવ્યો. હાલેલુયા. આપણા પ્રભુ, આપણા સહાયક, આપણા રક્ષક, હાલેલુયા, તેમના બાળકોનું ગજબની રીતે તે રક્ષણ કરે છે. હાલેલુયા. તેઓ ગુપ્તમાં નાની નાની સેવા કરે છે. જેમ ફિલિપીઓના પત્રમાં લખવામાં આવ્યું છે એમ કે ખાલી પોતાના હિત પર જ નહીં, પણ બીજાઓના હિત વિશે પણ વિચાર કરો. હાલેલુયા. એ વચન તેમના જીવનની અંદર કામ કરી રહ્યું છે ને ઘણા બધા લોકોને, ઘણા બધા સેવક સેવિકાઓને તે ગુપ્તમાં સહાય અને મદદ કરે છે. Hallelujah. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે પ્રભુની પાછળ ચાલીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ગુપ્તમાં સેવા પણ કરીએ છીએ, પ્રભુ એનો આશીર્વાદ આપે છે. એક ઊંચા સ્થાન પર છે, મોટું કુટુંબ છે, આજે ઘર પરિવાર છે, બાળકોના બાળકો તેઓ જોઈ શક્યા છે. હાલેલુયા. જેઓ યહોવાનો ડર રાખે છે નહીં, ગીત શાસ્ત્ર એકસો અઠ્યાવીસ, તેમના બાળકો જૈતુન વૃક્ષના વેલાની જેમ તેમની આસપાસ રહેશે. Praise the Lord, hallelujah. અને વાલા મિત્રો, તમે અને હું જેઓ આજની તારીખમાં વડીલો છે, જ્યારે આપણે પ્રભુની પાછળ જીવન જીવીએ છીએ, આપણે પ્રભુમય સ્થિર રહીએ છીએ, ત્યારે આપણા ઘરોમાં પણ તેનો આશીર્વાદ દેખાય છે. અને જ્યારે આપણે પણ પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણા કુટુંબ બદલાય છે. તમે જુઓ, નૂહના વિશે ઈશ્વરની દ્રષ્ટિમાં નૂહ ન્યાયી માણસ હતો. અને જ્યારે આપણે કુટુંબના વડીલો તરીકે કુટુંબમાં એવું જીવન જીવીએ છીએ, ચોક્કસ આજના જમાનામાં એવું પણ છે, પિતાઓને મેં રડતા જોયા છે, બાળકો સાથ આપતા નથી. તેમની દ્રષ્ટિમાં વિદેશ ગયા બાદ તેઓ ઓલ્ડ પર્સનથી બોલાવતા હોય છે. આપણા દેશમાં આપણે પિતાજી, પપ્પા, ડેડી અને બહુ પ્રેમથી કે તમારા બોસ છે, એવી રીતે પણ આપણે આપણા પિતાને બોલાવતા હોય છે નહીં? આજે પણ એવા ઘણા કુટુંબો છે. ક્ષમા કરજો કોઈને અથડાય તો, મને ખબર નથી કોના માટે પ્રભુ આ વાત કરી રહ્યા છે, કેમ કે મેં આવું કંઈ વિચાર્યું નહોતું અને આ શબ્દો આવ્યા છે. ઘણા બધા બાળકો પોતાના માતા પિતાને ગયડા થયા બાદ તુચકારે છે, તેમની વાત સાંભળતા નથી. એક ખૂણામાં મૂકવામાં આવેલો કોઈ શોપીસની જેમ તેમને રાખવામાં આવે છે, તેમની દરકાર પણ કરવામાં આવતી નથી. ઘણીવાર એનું કારણ આપણે પોતે જ હોઈએ છીએ. જે જીવન આપણે જીવવું જોઈએ એ નથી જીવતા, ત્યારે એવા પરિણામો આવે છે. પણ આપણે હજી પણ સમય છે, આપણા જીવનોને આપણે પ્રભુમાં સ્ટ્રોંગ બનાવીએ, મજબૂત બનાવીએ, પ્રભુની પાછળ ચાલીએ. હાલેલુયા. ઈશ્વરને ગમતી સર્વ બાબતો કરીએ, એટલા માટે કે આપણે ઈશ્વરની દ્રષ્ટિમાં સારા ન્યાયી માલુમ પડીએ, ઈમાનદાર માલુમ પડે. Hallelujah, praise the lord. આપણે વાંચીએ છીએ નહીં, તારું છે ને વળગી રહે, તારો મુંગટ કોઈ લઈ ના લે. જો આપણે રસ્તો ભૂલીએ છે તો ઘણીવાર પ્રશ્નો થાય છે. જે સમયે મા બાપ તરીકે જે કરવાનું એ કરીએ, જે પ્રમાણે બાળકોને બોલવાનું હોય, શિક્ષણ આપવાનું હોય, એમાંથી ચૂકીએ નહીં. Praise the lord, hallelujah. દુઃખની વાતો છે, પણ પ્રભુ બધું સરખું કરી શકે એવા ઈશ્વર છે. આવો પ્રાર્થના કરીએ અને સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સાંજના સમયોમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે પ્રભુ તમે આ સુંદર સમય આપ્યો છે. સવારથી તમે મારી સાથે રહ્યા છો, સવારથી તમે મારી સંભાળ લઈ રહ્યા છો અને પ્રભુ ખાસ અમને તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવાના માટે, તમારું નામ લેવાના માટે આ નાની સંગતમાં તમે લઈને આવ્યા છો. અને પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે હવે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ, આગળ પણ બધું ભલું થાય, સારું થાય. વિશ્વાસ કરનારાઓ, વિશ્વાસ રાખનારાઓ તમારો મહિમા જોવે એવું તમે થવા દો પ્રભુ. ઘણી બાબતો એવી છે પ્રભુ કે મારા પોતાના માટે શક્ય નથી, પણ તમે તો એ ઈશ્વર છો પ્રભુ, અશક્ય ને શક્ય કરનાર પ્રભુ છો. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, અશક્ય ને શક્ય કરનાર પ્રભુ, દયા કરો. એવી બાબતો જે અશક્ય છે તમારા બાળકોને માટે પણ જરૂરિયાતની છે, તમે બધું જ પ્રભુ પૂરું પાડજો, સારી વ્યવસ્થાઓ આપજો. તમે વ્યવસ્થાના ઈશ્વર છો, તમે વ્યવસ્થાના ઈશ્વર છો.
કુટુંબની જરૂરિયાતો પૂરી પાડજો, બાળકોની જરૂરિયાતો પૂરી પાડજો, તમારા સેવક સેવિકાઓની જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. ઘરોની, પ્રભુ મંદિરની, મિનિસ્ટ્રીઓની અને દરેક વિશ્વાસીઓની તમે સંભાળ અને કાળજી લેજો. તેઓના ઘરોની જવાબદારી પ્રભુ તમે ઉપાડી લેજો પ્રભુ. હા, તમારું વચન કહે છે એમ કે ન્યાયના દીકરાઓને મેં ભીખ માંગતા જોયા નથી. અને જેઓ તમને શોધે છે, હા પ્રભુ, પોતાના જીવનમાં જેઓ તમને શોધે છે તેઓને કોઈ સારા વાનાની અછત ના પડે એવું થવા દો પ્રભુ. કોઈ તંગી ના પડે પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. આ સમય દરમિયાન પ્રભુ તમારા લોકો, તમારા લોહીમાં ખરીદેલા લોકો પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા લોકો, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરનાર લોકો, તારણહાર તરીકે કબૂલ કરનાર લોકો, પોતાના પાપોને પ્રભુ પસ્તાવા માટે પ્રભુ તમારી આગળ નમીને તમારી સમક્ષ લાવેલા લોકો પ્રભુ પિતા, તમારા લોહીમાં શુદ્ધ કરાયેલા લોકો પ્રભુ, કોઈ દુખી ના રહે, તેમનું મન ઉદાસ ના રહે, તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય પ્રભુ. તેઓ ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. તેઓ શિર બને પ્રભુ પિતા, તેઓ પૂછ નહીં પ્રભુ, એવું તમે થવા દો રાજા. તમારા બાળકોના ઘરોમાં આશીર્વાદના જરા વહેતા થાય એવું થવા દો પ્રભુ. તમારા બાળકોના ઘરો તમારો પ્રેમ, આનંદ, શાંતિથી ભરાય પ્રભુ પિતા. હા, પેઢી દર પેઢી પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેઓના ઘરોમાં, તેઓના જીવનોમાં રાજ કરે પ્રભુ, એવું થવા દો પ્રભુ. દરેક કુટુંબ, દરેક પરિવાર, દરેક બાળકો, દરેક વૃદ્ધો, વડીલો, જુવાન જુવાનો, દીકરા દીકરીઓ પ્રભુ પિતા, છોકરા છોકરીઓ પ્રભુ પિતા, પોતાના વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલે પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. અને પ્રભુ દરેક વ્યક્તિગત રીતે તમારા મજૂર બને પ્રભુ, અને આત્માઓ જીતનારા બને એવું થવા દો પ્રભુ. દુઃખી લોકોની સાથે રહેજો પ્રભુ. જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, બાળક જન્મનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો. તમામ લડાઈ ઝઘડા પ્રભુ, પતિ પત્નીના પર લડાઈ ઝઘડા, મિલકતના, કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક ને સામાજિક લડાઈ ઝઘડા પર તમે દૂર કરો. જે તમને વિદેશ જવું છે પ્રભુ, તેના માર્ગોને ખુલ્લા કરો. ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે પ્રભુ પિતા, અને પ્રભુ જોબ કરવાના માટે રસ્તા તમે ખુલ્લા કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને પ્રભુ જે પ્રમાણે તેમની જરૂરિયાતો છે એ પ્રમાણે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ થવા દો. લોન આપો પ્રભુ, મકાન વેચી શકે, ખરીદી શકે, જે મકાન વેચવાનું છે વેચાઈ શકે પ્રભુ, એવું થવા દો. નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ બંને બાબતો પ્રભુ આ માસમાં પૂરી થયેલી અમે જોઈ શકીએ. જેમ તમે પહેલી બાબત પૂરી પાડી એ જ પ્રમાણે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. આગળના સમયમાં મારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. પાપ ગુનાઓ પ્રભુ અમને માફ કરજો પ્રભુ પિતા. અને ફરીવાર એક નવી સવારમાં તમારું ભજન કરતી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.